મને હમણાં જગાડીને એમ કે છે, હું બહાર જાઉં છું એટલે મને વાપરવાના પૈસા આપો. હા, તૈયાર થઈને આવી ગયા છે. જો, આવી ગયા છે 6 વાગે. એને માસીના લગ્નમાં જવાનું છે તે. ચાલો. હે, હું કાઢ નાખી. પૈસા લેવા આવી ગઈ છે.
સ્કૂલ બેન, સ્કૂલ બેન, मैं तो मोबाइल रख लेता हूँ। પડાઈ ગયો.
નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું દિલીપ. એ તૈયાર થઈ ગયા છે, પૂજા કરી લીધી છે અને વાગ્યા છે 7:30. અને આ બેન આવ્યો છે સવારના પરમાં. મને તો જાગે, મને જગાડ્યો તો પૈસા લેવા આવી ગયા હતા ને અત્યારે બહાર જવું છે તો પાછા ઉપર છે. સવારે 6 વાગ્યાના ઘેરથી આટા ફેરા જ કરે છે બેન. ચલો, ચા અને પૌવા આવી ગયા છે નાસ્તા માટે. નાસ્તો કરી લઈએ. ચાલો મિત્રો, તમારે નાસ્તો કરવો હોય તો આવી જાઓ વડાગામ. ભેંસ ભેંસ આરામ કરે છે, કમ્પ્લીટ બ્રશ કરે છે. મમ્મી આ બાજુ બેસી રહ્યા છે અને વાગવા છે 8:10. માસી કપડાં ધોવે છે અને હવે જઈએ કારખાને, ફેક્ટરીએ. ચાકો ચાકો બેઠા છે ત્યાં પેલી બાજુ કાન ફડફડાવે છે. હાઇડ્રાથી લોડ થઈ રહી. પ્રમોદજી. છો હા, જો છોકરા રમત રમે છે. બેન ને ભાઈઓ મસ્તી કરે છે. એ બંને ભાઈઓ, બંને ભાઈ એ હે એ હા ભાઈ, ચલો ચલો કરી રહ્યા.
પપ્પા, એક વાત કહું તો બંગાળ.
મમ્મીને જમવા બેઠા છે. જો તો સોનુબેન, આ પ્રિન્સભાઈ મસ્તી કરી રહ્યા છે. મમ્મી એમની જગ્યાએ હું રોતી છે? મગ સુરણ રોતી છે. તે ખાધું? ખાધું નહીં? જેઠાલાલ ચાલુ છે.
કેસર માસી, દાદી અને સોનુ ખાવા બેઠા છે. હું નથી ખાધું, નથી ખાવું.
નહીં ખાવું તે?
આ બાજુ જેઠાલાલ.
ટ્રાન્સપોર્ટમાં માલ આવ્યા છે.
એક પેલા માલ લઈને આવ્યા પેલા કાકા, મારા જેમ બાલ નહીં એમ નહીં. અને આ બીજા દાદા ના હર ના હર. અત્યારે આવ્યા છીએ ફાર્મ હાઉસ ઉપર. આ જો આંબા વાયા છે, પછી વાયા છે જામફળ, આ બાજુ રીંગણ વાયા છે, આ આસોપાલવ, મરચા હજુ થયા નથી. આ રીંગણ વાયા છે. આ ફાર્મ હાઉસ છે અને આજે આ વિઝિટમાં આવ્યો છીએ આપણે. ફાર્મ હાઉસમાં કામ ચાલુ છે, ત્યાં રસોડું એવું બને છે. બહારની કાપા બનાવવાનું હતું એ બને છે અત્યારે. અને આ જામફળની લાઈન. આ ચાંદીની ચેન વાળું ભાઈ. આજે કમ્પ્લીટ રાઉસ થયા છે બધા. તો જઈએ છીએ ઘરે જમવા માટે.
દાદી આવો.
મમ્મી આવી ગયા છે.
પોપટ તો નેનો જ બનાવી લાવવાનો હતો. બાટી.
બાટીરો કોઈ ના, બાટીરો નહીં, બાટીનો ચૂલો બનાવ્યો કાલે. એ આજે મમ્મી આવી ગયા છે અને આ પ્રિન્સભાઈ જો અને આ સોનુબેન નીચે બેઠા છે.
બાજુ દાળ.
જમવામાં દૂધ છે, પછી બટાકા બનાવ્યા છે ને, બટાકા બટાકા બટાકા. આ રોટલા પડ્યા. માટીના વાસણમાં તામણીમાં બનાવે છે બટાકા. અને આ છે દૂધ. અહીંથી આ ગોળો બનાવી લાવ્યા હતા, એ ઘેર લઈ જઈએ છીએ. આવી ગયા છે ઘરે. વાગ્યા છે 9, જમીન આવી ગયા. હવે ખાટલા બાટલા પાથરી દઈએ, પછી આરામ કરીએ. અને પ્રિન્સને કદાચ કોમ્પ્યુટરમાં જોવું હોય તો જોશે.
અત્યારે આવી ગયા છે ઘરે. આજનો દેશી વીડિયો એ જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. તમે આ વીડિયો કઈથી જોવો છો? હા, તમે આ વીડિયો જોવો છો, તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય માતાજી, જય ભારત, ગુડ બાય.